આ વખતે મંત્રીમંડળમાં સ્થાન પામનારા જીતુ વાઘાણી પણ પદ ગ્રહણ કરી રહ્યા છે, ચાર્જ સંભાળી રહ્યા છે. તે પહેલા તેમણે ભગવાનની પૂજા અર્ચના કરી છે. સીધા લાઈવ દ્રશ્યો ગાંધીનગરથી જોઈ રહ્યા છો, જ્યાં જીતુ વાઘાણી પોતાના ઓફિસ ખાતે પહોંચી ગયા છે અને ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, જીતુ વાઘાણીને કૃષિ, સહકાર તેમજ પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ મંત્રાલય સોંપવામાં આવ્યું છે અને આ મંત્રાલયનો કારભાર સંભાળતા જીતુ વાઘાણી, જો કે તે પહેલા ભગવાનનું નામ અને ભગવાનના આશીર્વાદ પૂજા અર્ચના કરતા જીતુ વાઘાણી આપ જોઈ રહ્યા છો, તેમના ચહેરા પર એક અલગ જ રોનક અને ચમક પણ જોવા મળી રહી છે. ફરી એકવાર તેમને દાદાની સરકારમાં મંત્રી તરીકે કામ કરવાની તક મળી છે, ત્યારે જીતુ વાઘાણી જેઓ પૂજા અર્ચના કરી રહ્યા છે ને તે બાદ ચાર્જ સંભાળશે.